આજરોજ ભાવેણા નગરીના આંગણે ટેલેન્ટ માટેનો એક સરસ મજાનો શો અને એમનું આયોજન હોય ત્યારે અત્રે ઉપસ્થિત જયરાજભાઈ આહિર, દીપક બાપુ હરિયાણી, નાજાભાઈ આહિર, શ્રદ્ધાબેન, ભૂપતભાઈ, જેમણે આ શો માટે ગીત ગાયું છે, ઓમભાઈ, કટારિયાભાઈ, બધાયના નામ લેવા બેસીએ તો કદાચ સમય ચાલ્યો જાય, પણ આ સ્ટેજની ઉપર ભાવનગર છે ને બધાનો સ્વીકાર કરે છે. એ માંગવા આવે એનોય સ્વીકાર છે અને ત્યાગવા આવે એનોય સ્વીકાર છે. ભાવનગરની ધરતી એટલી ખમીરવંતી ધરતી છે. અહીંયા હમણાં એક સરસ મજાનું વ્રજવાણીનું ગીત રજૂ થયું. કચ્છ, આમ તો જે છે ને કચ્છ ઉત્સવ પ્રિય પ્રજા છે. કચ્છને માણ્યું છે, જાણ્યું છે. જે અધિકારી, નોકરિયાત કે કોઈ પણ વ્યક્તિ કચ્છમાં જાય ને એ કચ્છી બની જાય છે. એવું કહેવાય છે કે નોકરી કચ્છની અંદર મળે તો રડતા રડતા જાય કે ક્યાં રણમાં જવું, પણ કચ્છ મૂકીને આવે ને ત્યારે રડતા રડતા આવે છે કે ક્યાં કચ્છને મૂકીને જવું. એવી રેતાળ પ્રદેશની હેતાળ પ્રજા, એમને એક વખત જોરદાર તાળીઓથી વધાવશું આપણે. હમણાં ગયા મહિનાની 19 તારીખે જયરાજભાઈએ પણ એક સરસ મજાનો કાર્યક્રમ ભગુડા મોગલધામની અંદર કર્યો હતો. અને ભગુડા મોગલધામ મારું વતન છે અને ગામે એક સરપંચ તરીકેની જવાબદારી પણ સોંપી છે. ત્યારે ગઈ 19 તારીખે, આમ તો દર 19 તારીખે જયરાજ આતા સરસ મજાના કાર્યક્રમો કરતા હોય છે. એ નેત્ર નિદાન કેમ્પ હોય, સર્વરોગ નિદાન કેમ્પ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય. ગયા વખતે એમણે એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો કે જે 19 વર્ષથી 21 વર્ષ સુધીના બાળકો છે, જે આજે દીપક બાપુ મોબાઈલની અંદર વળી ગયા પછી એ જીવનના ટ્રેકને ચૂકી જતા હોય છે, એવા જેટલા બાળકો હોય એ તમામ બાળકોને નોકરી અપાવવાનું કામ, અને એમાં 2700થી વધારે બાળકોની રજીસ્ટ્રેશન થયું. અને દીકરીઓ માટે જ્યારે વાત આવી કે દીકરીઓ છે એમને નોકરી અપાવવી હોય તો શું કરવું, તો આવતી 19 તારીખે એમનો પણ નેક્સ્ટ આયોજન એ દીકરીઓ માટે સ્પેશિયલ કરવા જઈ રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે એમને પણ વધાવશું. જેબીભાઈ જે આયોજન કર્યું છે એમને કઈક મુશ્કેલીઓ પડી છે, કેટલા ફોન કરવા પડ્યા છે, કેવા કેવા એમને જવાબ મળ્યા છે, છતાં પણ એ માણસ જે વિનમ્ર થઈને આ કાર્યક્રમ કરે છે ને, જોરદાર તાળીઓથી એને પણ વધાવીએ.
સૌને સ્વીકારી શકે એ જ પ્રગતિ કરી શકે. સૌથી મોટું દુઃખ જીવનનું કોઈ હોય ને તો તમે બીજાનું સારું નથી સ્વીકારી શકતા, એટલે તમે આ સૌથી મોટા દુઃખી છો. અને એવું ક્યારેય ન માની લેવું કે નાનું સ્ટેજ છે, નાનો કલાકાર છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી 1000 લોકોએ સર્ચ કર્યું છે. સરદાર સરોવર સર્ચ કરો, 50 ફૂટનું ખાલી ચેક ડેમ જ છે. ઈ 50 ફૂટ લાંબુ, 2.5 ફૂટ પગથું અને 3 ફૂટ નીચેથી પહોળું આ ચેક ડેમ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી ઊભું છે આખે આખું. અને એક સરસ મજાની કવિતા છે એના માટે કે મોટા મોટા જહાજોએ ડુબાડી દીધાના દાખલા છે. ટાઇટેનિક માટે એવું કહેવામાં આવ્યું હતું કે આ ક્યારેય નહીં તૂટે, આ ક્યારેય ડૂબશે નહીં, આને ક્યાંય નુકસાન નહીં થાય, ગેરંટી આપવામાં આવી હતી. મોટા મોટા જહાજોએ ડુબાડી દીધાના દાખલા છે, તો એક નાના એવા તણખલાએ તારી દીધાના દાખલા છે. નદીની અંદર ઘોડાપુર આવ્યું હોય અને નદીની વચ્ચોવચ કીડીનું દર હોય અને એ ઘોડાપુરની અંદર એમ કહેવાય છે કે નદી જેવા મકાન જેવડા જેવડા લોઢ વળતા હોય અને એમાં કીડી તણાઈ જાય, એમાં એક નાનું એવું તણખલું હોય અને કીડી ડૂબતી ડૂબતી એની માથે બેસી જાય, એ તણખલું ધીમે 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 કાંઠે હોવાળે નીકળી જાય અને એ ઘોડાપુરમાંથી કીડીને બચાવી શકે એ પરમાત્મા છે. મોટા મોટા જહાજોએ ડુબાડી દીધાના દાખલા છે, તો એક નાના એવા તણખલાએ તારી દીધાના દાખલા છે. નહીતર શું ઓકાત હતી એની રાજાની આગળ, નહીતર શું ઓકાત હતી એક રાજાની આગળ, પણ અહીંયા ઉંદરે જાળ કાતરી અને સિંહને છોડાવવાના દાખલા છે. અને સો તાકાતવાર તમે તો બીજાને કમજોર નહીં સમજતા, સો તાકાતવાર તમે તો બીજાને કમજોર નહીં સમજતા. અહીંયા દોડવાની રેસમાં ઓલા સસલાને કાસબાઈએ હરાવી દીધાના દાખલા છે. અને હો મરણ પથારીએ અને એક પણ દવા કાયમ ન આવે. કોરોના કાળ યાદ કરો, એકાઉન્ટ ભર્યા હતા પણ ઓક્સિજનના બાટલા ખાલી થઈ ગયા હતા. હો મરણ પથારીએ અને એક પણ દવા કામ ન આવે ત્યારે કોઈકની એક નાની એવી દુવાએ જીવાડી દીધાના દાખલા છે. અને મખમલી પથારી હોય અને એસી વાળા રૂમ છતાં નીંદર ના આવે. મખમલી પથારી હોય અને એસી વાળા રૂમ છતાં નીંદર ના આવે, ત્યારે ખેતરના શેઢે બપોરનો કોડો રોટલો ખાઈ પથ્થરના ઓશીકે માથું ટેકવીને હુઈ જવાના દાખલા છે. અને છેલ્લી પંક્તિ મને ખૂબ ગમે છે, અતિ પ્રસન્ન થાવ છું એ પંક્તિથી હું, કે રૂપ હોય કે રજવાડું, સત્તા હોય કે સંપત્તિ, કોઈનું કાયમ ક્યાં રહેવાનું છે વાલા. રૂપ હોય કે રજવાડું અને સત્તા હોય કે સંપત્તિ, કોઈનું કાયમ ક્યાં રહેવાનું છે વાલા. જેનો જન્મ તારીખના દાખલા છે એના મરણ તારીખના દાખલા છે.
જીવનમાં સારું કરવાનો દેખાવ કરો ખાલી માત્ર. માયા હતા એ વર્ષો પહેલા આ શબ્દ કીધેલા અને વર્ષોથી એને ઉતારી લીધેલા કે સારા થઈ ન શકો મુબારક, સારા થવાનો દેખાવ કરો, દુનિયા હારા માનશે, ખાંડ ખાઈને હારું થવું પડશે. કારણ કે માણસો તમને સારા તરીકે સ્વીકારે છે, પછી તમારાથી ખરાબ પગલું નહીં ભરી શકાય, ખરાબ કામ નહીં કરી શકાય. એવી આ ભાવેણાની ધરતીમાં અત્રે તમામ કલાકાર મિત્રો, સંગીત વૃંદ, આયોજક મિત્રો, એન્કર બેનશ્રી અને તમામનો હું આભાર માની અને ફરીવાર એવો એક આવકારો આપું છું કે ફરીવાર જેબીભાઈ આવા સારા કાર્યક્રમ કરવા હોય તો ભાવેણાની ધરતી અને ભાવનગરની લાગણી તમારા માટે કાયમ આવકાર્ય છે. જય હિન્દ, જય ભારત, જય મા મોગલ.